હેલો ગાઈસ, કેમ છો? મજામાં જ ને મજામાં જ રહેજો. આપણા આજ નવા બ્લોગમાં તમારું સ્વાગત છે ગાઈસ. અને આજે જો આપણે ડંગળાના ઉપર ચડીને આપણે blog બનાવીએ છીએ. ગાઈસ, આજે હું તમને દેખાડી દઉં કે આપણે આ ડંગળાના ઉપર ચડીને આપણે blog બનાવીએ છીએ. કેમ કે આપણે ડંગળા લીધા તો માથે ચડવું તો પડે ને. જો એક ડંગળાની ગાડી વાં ઉતારી, એક અહીંયા ઉતારી, એટલે એક જ ગાડી તો એક જ હતી પણ ઉતારી એમ અલગ અલગ. આ દંગળા છે તે અહીંયા લાગી જશે, આ કઠોળો કઠોળો. અને ઓલા દંગળા છે તે અહીંયા હોલ બનવાનો છે, એટલે તેના માટે છે એ દંગળા. અને આપણે અત્યારે જો આપણો આવો રાગ થઈ ગયો છે, બહુ અલગ થઈ ગયો એમ કહેવાય છે, એ બહુ અલગ છે આપણો રાગ. આપણે જો દંગળા આવે આપણા ઘરે એટલે આપણે પહેલાં તો કામ આપણે એવું જ કરીએ. જો દેખાડ તમને ગાઈસ, જો આ માથે માટી પડી, આ દંગડાની માટી છે. જો જો આપણે આને આમ કરીને ધક્કો દઈ દઈએ એટલે હવે નીચે જોવાનું હોય. જો જો ગાઈસ, આમ ઉડી ઉડીને જાય. જો ગાઈસ, ગાઈસ આપણે આનું એવું જ કામ કરવાનું. ઓહ હા, આ એવું છે. અને આપણે થોડુંક અહીંયા ઠીકરા કહેવાય, ઠીકરા કહેવાય કે જો વાં આપણે ઓલી આ બદુડી ઊભી ને ત્યાં આપણે નાખ્યા છે. અને તમને એક વસ્તુ દેખાડવાની બાકી રહી ગઈ. આપણે પહેલાં ઉતરી જાય, આમ ઉતરશું તો મજા આવશે. હાલો તો ઉતરી જાય, એમ ઉતરી જાય. ઓમ ક્લીમ ભાંચ વાહા નથી કરવું નહીતર ઓહો. તો આપણે ઉતરી ગયા. જો એટલે આપણે દંગડાની થઈ છે. આ એક પીઠિયું પડ્યું અને આપણે આ નળી કંઈક જઈડી દવાની હે મૂકી દો એવું હે ગાઈસ. જો તમને આ મારા ઠીકરા દેખાડે, આ ઠીકરા હે. જો ગાઈસ, આના સારા ના હોય, નકર આ ભાંગી જાય તો વળી પછી આપણો રાગ પાક આવે. અને આપણે આ થોડી કમથી રેતી છે. જો ગાઈસ, આ રેતી છે, આ પતરા હે બે. હવે તમને હું એક BMW દેખાડું. અમારા ઘરે BMW પડી છે, હમણાં કેદી થયા પડી છે. એ આને થોડા થોડા આના સ્પેર પાર્ટ એવું જડી જાય. જો આ રહ્યું, આ રહ્યું, આ BMW નું જ છે. આ ગાઈસ, જો આ BMW નું જ છે. હવે હું તમને મેન BMW આપણી દેખાડે. ક્યાં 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 હે BMW નું ટાયર? What for tyre? આ લે લે, આને કહેવાય BMW આપણી. આ છે આપણી BMW guys. જો આપણે BMW એમ હાલે અને આ તો આપણો બંબો હે ગાઈસ. અને આ BMW ને વૈસી પડ્યો કેમ બાકી. દવા છાંટવાના પંપ હે, એક જ પંપ, એક કોક ઉપાડી ગયું લાગે એવું હે ગાઈસ. અને આની ટાંકીમાં પેટ્રોલ હોય ને તો મોજ પડી જાય. હલતી નથી ગાઈસ આપણાથી તા કાંઈ નથી ગાઈસ. આમાં ટાંકીમાં પેટ્રોલ બેટ્રોલ ના હોય તો આપણે હવે તમને અમારું જો આપણે દંગડા લીધા એટલે આપણે એની હોય આ રેતી બેતી હોય. તો આપણે આવી ગયા છીએ ભેહુંના તબેલા ગાઈસ. જો આને કહેવાય આપણો તબેલો, આ અમારી ભાષામાં આને તબેલો કહેવાય. તમારે ત્યાં શું કહેવાતું? અહીંયા ભેંસ બાંધીને એને અમે અહીં તબેલો કહીએ. તમે શું કહો કમેન્ટ કરી દેજો. હવે આપણે જઈએ અહીં ઘરે. ઘરમાં એક અમે એને ઘરે એક ઘર બનાવ્યું, તમને ગાઈસ દેખાડી દઉં. આ અમારું ઘર છે ગાઈસ. હવે તમને આમાં અમારું ઘર દેખાડું. આમાં ક્યાં તમને દેખાય કે અમારું ઘર છે? હવે તો તમને દેખાડી દઉં ગાઈસ કે જો અમે ઘરમાં આવી. આ લે લે, ઓય બા, અરે ગાઈસ લાગ્યું, બહુ લાગ્યું. હા, શુક્લા લાગ્યું. આ હું ખોટું નથી બોલતો, આ લાગ્યું. જો ગાઈસ, આ લાગ્યું આ. હવે બીજું તો ઠીક, હવે આપણું ઘર બતાવી દઈએ. જો આ ઘરના અંદર એન્ટર મારી એટલે આપણે પેલું પેલું કામ આવું છે. જો આમ અંદર આપણે પાથરી અને ઝાલરું હોય ને ઝાલરું અહીંયા ફિટ કરી દઈએ ગાઈસ. જો હે ને ઝાલરું એવું હે ને ગાઈસ. જો આપણે અહીંયા હે ને આપણે ઓસાડ મારી દીધો અને હવે આપણે નીકળી જાય બહેને. આ લાગે ને તો કોઈને નથી હગું થતું. બીજું કંઈ નહીં. હવે તમે લાઈક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે મળીએ બીજા બ્લોગમાં. Bye bye.